સતાધારવાળાને કોઈ માણસ જ ન દેખાણો, પાડાને પીર કર્યો કર્યો ને આપણે પણ નજર સામે શરીરની શક્તિ ઘટે.
હા. જી ગુરુજી.
આમાં ભૂખો રહેવું પડે, તરસું રહેવું પડે, તડકે હોવું પડે, ટાયર દેવનું ઠરવું પડે.
જી જી.
હા, કયા કપડા ન હોય તો નાગુ પૂગું હોતી હોવું પડે, કેમ કરવું? હતા તો એ નર ને નારી હતા.
જી.
જલારામ હતા તો એ નર ને નારી હતા.
જી ગુરુજી.
જેસલ ને તોળાદે થઈ ગયા, રૂપાદે માલદે થઈ ગયા, નળ દમયંતી થઈ ગયા, થઈ ગયા ને.
હા બાપુ.
બિલખા શેઠ સગાળશા થઈ ગયા, દેવાયત બોદર થઈ ગયા, થઈ ગયા ને.
જી જી.
બધા બબેના જોડકા જ હતા.
કાળામાંથી
ધોળા થઈ જાય ને ત્યાગ કરવા જાય દે તો પછી થોડોક ત્યાગ થાય, ન થાય.
જી.
મલકના દુઃખ ભાંગે એ થોડાક દુખી થાય તો પછી તે છે કે નહીં?
જી.
શું કામ? માંદો ખાઈ ગયા.
હા.
ધર્મ દો કોઈ એવી શૈલીઓ રાખે હે ભાઈ, પૈસાનું શું કરવા પછી?
હા. જી જી. 18 કલાક જાગવાનું થાય.
તો 18 કલાક તો જાગવું પડે ને, 18 થાય, 20 થઈ જાય તો 20 થઈ જાય.
જી જી.
તો સેવા છે, સેવા બે અક્ષર છે પણ બહુ મહત્વના છે, સમજાય તો થાય.
જી ગુરુ.
હા, માથે મા ભગવતી જોગમાયાની કૃપાથી ગુરુ મહારાજ હોય તો સમજાવે તો થાય, નકર ન થાય.
જી.
ગુરુ મહારાજને 18 વર્ષ બેઠા, આમ જ બેઠા.
18 વર્ષ ગુરુ મહારાજ સાથે.
હા, મજ બેઠા, કાંઈ કીધું નથી સાન સલમ સિવાય.
જી જી. જી બાપુ.
અને હજી એ જ કરીએ છીએ.
જી જી.
હજી બે વસ્તુ પકડી, સાન અને સલમ, બાકી બીજું બધું જવા દીધું, કાંઈ નહીં.
જી ગુરુ. જી.
અહીં આપણી પાસે 60% શાંતિ છે, તોય 40% તો તોય ઠેકડા મારે, એનું શું કરવાનું?
હા. એટલે ભૂગા છતાં બાપુ 60% જ છે.
હા, તો 60-60% માન શાંતિ છે આપણી. 40% તો હજી બથોડા લે કે આ કરવું તે કરવું ઓલું કરવું ઓલું કરવું, એટલે ભાઈ તારે એ કરવું તો પછી ઓલામાં રહેવાય ને સંસારમાં, આમાં શું કામ હવાય?
હા બાપુ.
હે, તો સંસારમાં રહેવાય ને.
હા. જી જી ગુરુ.
હા, આ તો ત્યાગનો માર્ગ છે.
જી બાપુ.
જેટલી બધી વસ્તુનો ત્યાગ થાય તો આ બધી વસ્તુ સમજાય, ત્યાં સુધી સમજાય.
જી બાપુ.
હા, બધી વસ્તુ જીવન ભજન ત્રણ પ્રકારનું થાય, સાત્વિક, રાજસી અને તામસી.
પણ બાપુ અત્યારની. જી બાપુ. જી.
હા, સાપી દો.
જી ગુરુજી.
તામસી ભજન કરવામાં આપણે આ બધાને બાયધા કરવાનું, ગાડું બોલા કરવાનું, એ તામસી ભજન.
જી ગુરુજી.
રાજસી એટલે રૂપિયા ખોટું બોલીને લઈ લેવાનું, એ રૂપિયા, એ રાજસી.
જી. જી જી.
એ રૂપિયા વાપરવા જ ખરા ને.
જી.
આ ભગત પાસે આપણે 10,000 રૂપિયા લીધા તો વાપરવા જ ખરા ને.
જી ગુરુજી.
તો પછી ગાડી હોય તો એમાં કંઈક પેટ્રોલ નખાય,
જી. જી.
કોઈ એવી શૈલીઓ રાખે હે ભાઈ, પૈસાનું શું કરવા પછી?
જી જી.
તમારી પાસે 10,000 રૂપિયા લીધા તો અમારે ક્યાંક વાપરવો તો ખરા ને.
જી જી ગુરુજી.
એટલે આ બધું કરવું પડે, અને આપણે એમાં નથી, એટલે આપણે કાંઈ ઉપાધિ નથી.
જી.
કરવું આપણે એવું તો કરીએ.
નહીં બાપુ.
હા,
આમાં મજા છે.
આમાં મજા બસ, જેટલો ત્યાગ એટલી મજા.
ત્યાગ.
ગુરુજી.
ત્યાગમાં મજા છે.
આત્માથી મનથી ત્યાગ કરવાનો છે.
જી જી
હા, આકાશી રોજી ઉપર આ સા ત્યાર આવી પી લેવાની. એનો આપણે એમ નહીં પીવી એવું નહીં. હા, ત્યાર આવી તો પી લેવાની કમ્પ્લીટ.
જી જી ગુરુ. આકાશી રોજી
અને આકાશી રોજી કહેવાય.
જે પોતે પ્રગટ થાય છે.
એ ધારે એ કરી શકે. શાંતિ રાખવી પડે. રામની નથી રાખવી પડી શાંતિ તો પછી.
જી જી ગુરુજી. આકાશી રોજી પામવા માટે શું કરવું પડે? આ તમે જે કર્યું છે એ અમારે કરતા ઘણો સમય લાગી જાય.
હા હા, સમય તો લાગે ને, સમય તો લાગે ને મારા બાપ.
અને ઘણા માની લો કે જે 50 વટી ગયા છે બાપુ, એ આ કરી નથી શકવાના.
હા, શરીરની શક્તિ ઘટે.
જી ગુરુજી.
આમાં ભૂખો રહેવું પડે, તરસું રહેવું પડે, તડકે હોવું પડે, ટાયર જેવનું ઠરવું પડે.
જી જી
હા, કયા કપડાં ન હોય તો નાગું પૂગું હોતી હોવું પડે. કેમ કરવું?
જી જી
તો અહીં ત્યાગ થાય. ત્યાગમાં બધું આવે.
જી
હા, ટાઈટ આવે, તડકો આવે, હા, વરસાદનું પલળવું હોતે પડે, એવું હતી તે આપણે નથી પલળતા.
જી જી ગુરુજી. જી જી ગુરુજી.
ક્યાં ફાટસર કેવી હતી આપણી કુટીએ જોઈતી ને?
પાઠશાલા. જી ગુરુજી.
એમાં મીંડો એ બગડસટી બોલવા તો સારી કોઠી પાણી આવે, આવે કે નહીં?
જી જી બાપુ.
ભલે ભલે 80.
તો એ તોય આપણે બે હતા ને, એટલે એ ત્યાગ હતો એટલે આપણે બે હતા.
હા બાપુ. જી ગુરુજી.
તો આડાવરા નો વ્યા જાય.
જી જી.
આપણે ક્યાં ક્યાં ગયા હતા? ક્યાંય નથી ગયા.
ઘણાને ઘણું મૂકવું છે પણ થતો નથી.
મુકાય ન થાય ને ત્યાગ ભાગ્યે થાય. ત્યાગ તો કોઈ મા ભગવતી જોગમાયાની ગુરુ મહારાજની કૃપા થાય અને બાળપણમાં જો ત્યાગ થાય તો પછી કાળામાંથી ધોળા થઈ જાય ને ત્યાગ કરવા જાય દે તો પછી થોડોક ત્યાગ થાય, ન થાય, ત્યાગ ન થાય.
જી ગુરુજી. જી
આ તો બધી નિશાનીઓ છે, ટપાલ છે.
જી ગુરુજી.
મોઢામાં દાંત પડી જાય ટપાલ છે.
જી
ઈશ્વર કહે હજી સમજી જા, જો દાંત પડી ગયા એ ટપાલ છે, નોટિસ એ કહે નહીં આપણને.
જી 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 જી
કાળામાં ધોળા વાર કરી નાખે. હા, કાળામાં જો ધોળા થઈ ગયા ને હવે તું ફરી જા, પાછો વળી જા.
જી જી ગુરુજી. જી જી
જો ન વળે તો દુઃખી થાય. શું કરવાનું?
જી.
નથી વળતા દુઃખી થાય છે ને. નથી માર સાધુ થોડાક માર ખાય,
નો ખાય બાપુ,
સાધુ મલકના દુઃખ ભાંગે એ થોડાક દુઃખી થાય.
નો કહેવાય.
તો પછી થશે કે નહીં?
જી.
શું કામ? માંદો ખાઈ ગયા.
હા.
ધર્માદો ધર્માદો માંદો ખવાઈ જાય, પૂરી થઈ જાય.
ધર્માદો. જી જી
એમાં હળ ન હુજે, એ ઘૂસવણીમાં ઘૂસવાઈ જાય.
જી
સતાધાર પાડાનું કામ પીર કર્યું, બધા ઓલામાં ઘૂસવાઈ ગયા, ખાવામાં ઘૂસવાઈ ગયા.
જી. હા બાપુ.
સતાધારવાળાને કોઈ માણસ જ ન દેખાણો, પાડાને પીર કર્યો કર્યો ને.
હા
આપણે પણ નજર હમે છે, ઝાઝો સમય નથી થયો, 40 વર્ષની વાત છે.
હા હા હા.
ખોટું એટલે માયાવી જીવન છે ને, બધા ભોગી જીવન છે.
જી જી બાપુ.
ગુરુ લાલસુ ચેલા લાલસુ દોનો નરકના અધિકારી. અત્યારે આ સમય આવેલો છે.
જી.
લોકો તણે લક્ષ્મી લૂંટાય નહીં રાવ કે નહીં ફરિયાદ છે કંઈ કાંઈ કાંઈ નથી.
નહીં બાપુ.
આ ભાઈની છોકરી વિજય કોને કહે અને કહે તું એમ કહીને ભાઈ તારે ધ્યાન રખાય ને એને કંઈકનો ઠપકો મળે, કોને મળે?
જી જી. જી જી. હા.
આવા માણસો છે ડાયા છે ને.
જી ગુરુ. આ કળીકાળમાં બાપુ આ બધાથી દૂર રહેવા માટે શું કરવું? જે કાયમી જીવનમાં માણસ કરી શકે કે આ બધાથી દૂર રહેવા માટે, કામ, મોક્ષ, લોભ, લાલચ એનાથી પર જવા માટે, હરિભજન કરવા માટે બાપુ એવો કી રસ્તો કે જે માણસ આમ જીવનમાં રોજ કરી શકે?
એ રસ્તો તો એમાં શું છે, જો ઘેર બેઠા થાય અને જંગલમાં જવું હોય તો સંન્યાસ લે અને જંગલમાં ભજન થાય, ઘેર બેઠા થાય.
જી બાપુ. જી બાપુ. જી જી.
આગળ બધા ઘેર બેઠા ભજન કરી ગયા.
જી જી.
નરસિંહ મહેતા તો એ નર ને નારી હતા, જલારામ હતા તો એ નર ને નારી હતા, જેસલ ને તોળાદે થઈ ગયા, રૂપાદે માલદે થઈ ગયા, નળ દમયંતી થઈ ગયા, થઈ ગયા ને.
જી. જી ગુરુ. હા બાપુ.
બિલખા શેઠ સગાળશા થઈ ગયા, દેવાયત બોદર થઈ ગયા, થઈ ગયા ને.
જી જી.
આ બધા બબેના જોડકા જ હતા, નર અને નારી.
જી ગુરુજી. જી.
એ સમય અત્યારે ફકડનો સમય છે, તો અત્યારે ફકડસાઈ ધારણ કરવી પડે.
જી. જી ગુરુજી.
હા, પછી તમે લગ્ન થઈ ગયા અને હવે એમ કહો મારે આમાંથી નીકળી જવું તો ન નીકળે.
હા.
તો એ પછી જે કંઈ આપણે કુંડાળામાં પગ પીડ્યો હોય એ કુંડાળામાંથી બહાર કાઢી નાખવું પડે.
હા.
બધામાંથી નિવૃત્તિ લઈ લીધી, ઘરની કાંઈ ઉપાધિ નથી ને.
જી.
ભરથરી મોકલ્યો હતો ને ભિક્ષા લેવા, હા, એ ભિક્ષા ઘેરેથી મળે તો તમે બધું કરી શકો, નકર કાંઈ થતું નથી.
હા ગુરુજી. હા. જી
સાધુ દુઃખી હોય તેનું કારણ એ છે, કારણ કે ભેખ દેવામાં એ બહુ વિચાર કરવો પડે.
જી ગુરુ.
બરબારો ભેખ નથી દેવાતો, અને અત્યારે સમજ્યા વગરના પરબારા ભેખ આપી દે એટલે નબળા કામ કરી દે.
જી. હા. જી જી. અને પહેલાના સમયમાં તો બાપુ તમે કીધું એમ કે તમે તમારા ગુરુની સાથે 18 વર્ષ રહ્યા, અને પહેલાના સમયમાં તો ગુરુજી 12 વર્ષ 10 વર્ષ વૃક્ષોને પાણી પાતા, લાકડા ફાડતા, ધૂણા પાણીની સેવા કરતા, અને ત્યારે 12 વર્ષે કંઈક બાપુ ધ્યાન દેતા અને શિષ્ય બનાવતા.
હા, બધું કરવું, બધું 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 બધું. હા હા હા, કેમ ને, એટલે દેખીતી વાત છે ને, તો સેવા તો કરવી જ પડે ને. આ ખેતરની અંદર વાવ્યું છે તો એને ટાઈમે પાણી પાવું પડે, ખાતર કરવું પડે, બધું કરવું પડે તો થાય.
હા.
એમાં ભક્તિનો રસ્તો એવો છે, તમે આ રસ્તે સીડ્યા છો તો અમારે તમને આ રસ્તે ચડાવવા છે, તો પછી બધું તમને બતાવવું તો પડે ને.
જી ગુરુજી.
એમાંથી તમે ધીમે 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 આગળ હાલતા જાઓ, પાસ થતા જાઓ, તો ક્યાં વાત જ રહી, તો ડિગ્રી મળી ગયેલી જ છે, કંઈ મેળવવાની કંઈ જરૂર છે નહીં.
હા હા બાપુ.
તૈયાર જ છે ને, લખાણ કાગળિયો આપવાનો જ છે, લેવાવાળા તૈયાર થાય તો થાય.
હા હા બાપુ.
ત્યાં ફરફરિયા કમ્પ્લેટ પીડ્યા, કમ્પ્લેટ નોટિસ એટલે એમ પાકી, પણ અહીંયા લેવાવાળા તૈયાર નથી કોઈ, કારણ કે એ કઠણ છે, બહુ બહુ કઠણ છે, બહુ.
હા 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 બાપુ. જી જી જી.
હા જી જી, બરોબર છે ને.
લોકો ઘણા એમ કહે છે કે આપણે જ્ઞાનની વાતો કરી અને આ વ્યસન જોવે સાથે, તો એમ કહે છે કે બાપુનું જ્ઞાન એ કે શું કામનું?
હા હા હા
ઘણા લોકો દ્રષ્ટાંત એવા આપતા હોય બાપુ કે આ લોકો ગાંજો પીવે છે, સનાતન ધર્મના સાધુ આવી રીતના આ બીજા નશા કરે છે, તો એ કે આ ખરાબ છે એમ કહે છે.
હા હા, દ્રષ્ટાંત આમાં ન સમજાય એને કહું બીજું શું લાગે?
જી જી
જેની મનોવર્તી નબળી છે, જેની દ્રષ્ટિ નબળી છે, જેની વાણી નબળી છે, એને બીજું શું સમજાય?
જી જી
આ વસ્તુની એને શું ખબર હોય?
જી બાપુ.
આ વસ્તુ જે પીતા હોય એને ખબર હોય, બાકી બીજાને થોડી ખબર હોય.
જી જી જી.
બીજા તો એમ કે ભાઈ ગાંજા પીવે છે, ગાંજા પીને વાતો કરે, શું કરવાનું?
હા હા બાપુ.
એમ છે આ બધું.
હા
આ કઈ બધા ન સમજાય, આમાં તો હોય પાંચ માના સમજવા વાળા નીકળે, બાકી તો જય સિયારામ કરો.
હા બાપુ.
શું કરવું? આપણને હક ન લેવા દે તો આપણે કંઈક કરતા નથી એટલે આપણને શાંતિ છે.
હા બાપુ.
બાકી આગળ અહીં પાંચ પાંચ ગાંઠો વાળીને મડીએ દેવા એટલે આપણને ન હોવા દે, શું કરવાનું?
હા
રાતે અરે હુવા ન દે, ઝઘડવાનું ક્યાં કરો?
હા.
કરવું આપણે? જોવો તમારે.
અને વાસ્તવના સમયમાં બાપુ એ પણ ચાલી જ રહ્યું છે ને.
હા હાલે, પહેલેથી આયલું આવે છે, કઈ નવું થોડુંક છે.
હા બાપુ.
હે, એના બધા આત્માઓ ન કરે ને, એ ખાતાનો જે આત્મા હોય ને એ કરે.
હા હા. અને બાપુ એ અંધશ્રદ્ધા તરફ તો લોકો અમુક ના વધુ વળી રહ્યા છે કે આ.
હા તે એટલે એટલે તો વધુ વળી રહ્યા, એટલે તો વધુ દુઃખી થાય છે ને.
હા બાપુ.
હે, શું કામ થાય છે કે નહીં?
હા હા બાપુ.
તો પછી અણશ્રદ્ધા વસ્તુ છે, એ અણશ્રદ્ધા છે, એમાં તમારું કાંઈ સફળતા તમને થોડીક મળે?
હા હા બાપુ.
ન મળે, એમાં કોઈ દી સફળતા ન મળે.
જી જી.
મને વિશ્વાસ ન હોય તો કાંઈ ન થાય. આ વિશ્વાસ હતો તો આ બધું થયું.
હા હા
અહીંયા આવ્યા પછી આપણે ક્યાંય ગયા નથી, ગયા આપણે ક્યાંય નથી ગયા. પૂછો ક્યાંય અહીંયા નહીં.
મહાદેવ.
હા
અમારે કાંઈ ભગત આવે બાજુમાંથી, મને કે બાપુ વાડી આવતા હોય તો ભાઈ તારી વાડી મારે શું કામ છે?
હા હા
મારે અહીં ભજન કરવાનું, તારી વાડીએ શું મારે શું કામ? આ તારી વાડી આવું, કાલ બીજો કે મારી વાડી આવો, તો પછી હું દોડવામાં રહું કે ભજન કરું?
હા બાપુ. હા હા
આ બધી વસ્તુ છે, આ બધી છોડવી પડે. હું હા છોડવી પડે, છોડીએ ને તો થાય.
હા બાપુ. તોડવું પડે તો જ કાંઈક મળશે.
તો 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 છે ને, તો ખેતરમાં વાવ્યું હોય તો ઉગે, બાવળ હેઠે બે અવાજ આવે તો કાંટો લાગે.
હા બાપુ. હા
એમ
થાય તો.
કઈ ખોટું હોય તો
હા.
બાવળ હેઠે બે અવાજ ન લાગે કાંટા.
કાંટો કાંટો જોજે ને.
તો પછી શું કરવું?
કમાયા તો આનું વાતાવરણ બાપુ બહુ હોય છે ને.
અરે ચોમાસાની ત્યાં વાત કરવાની, આ તળાવ ભર્યું હોય, આમાં અનેક જીવ આવતા હોય, ધરતી થઈ ગઈ હોય લીલોડી સામ જેવી, બધા વનસ્પતિ લીલી હોય, ઠંડી ઠંડી હવા આવે, આનંદ આવે, મજા આવે, બરોબર.
અહીંયા ગુરુજી ખોડિયારમાંનું પણ એવું છે, કાંઈ કાંઈ દીકરા કાંઈ જીવતા કર્યા માતાજીની થાન જૂનું બહુ છે એવું કઈ ઇતિહાસમાં.
હા, ઇતિહાસ બોલે છે ને.
હા બાપુ.
હે, ઇતિહાસ બોલે. સામે મંદિર છે, માતાજીએ પરસો આપેલો છે.
જી જી.
હા, એટલે આ લોકોએ મંદિર બનાવ્યું, નકર થોડાક બનાવે.
જી ગુરુજી.
બનાવે બનાવે ને. માતાજીએ પરસો આપ્યો, દીકરીને આમાંથી જીવતી બહાર કાઢી તળાવમાંથી
તળાવમાંથી? હા બાપુ.
પડી ગઈ છે.
હા.
પછી મારી દીકરી કે જીવતી બહાર નીકળી ને એટલે પછી માતાજીનું મંદિર બનાવ્યું નવું.
હા. જી.
આ એક
જી.
વાત નહોતી ને વસ્તુ બનાવી તે એને એવું થાય ને.
હા,
અને એ આ સમયમાં બાપુ કળિયુગના સમયમાં એ ચમત્કાર જ છે ને.
આ ચમત્કાર જ નહીં કે હાજરી છે ને, હાજરીનો પુરાવો થઈ ગયો ને,
હા.
હા
હાજરીનો પુરાવો થઈ ગયો કહેવાય.
હા. આને લોકો શ્રદ્ધા કહેવાય અને બીજી જે દાણા જોઈ ધૂણી જે દોરા આપે છે એને અંધશ્રદ્ધા કહેવાય.
હા,
શ્રદ્ધામાં અને અંધશ્રદ્ધામાં નાની એવી જ જગ્યા હોય છે જે આ.
હાલો ભાઈ, આવી જાઓ. હાલો, સલમ પીવાની હોય એવી આવો મેદાનમાં.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, આવા જ અવનવા પાછા આપણે સીતારામ બાપુને જીવનમાં નવા પ્રશ્નો સાથે જેવા જાગશે એવા બાપુ સાથે પાછી મુલાકાત કરશું. તો જય ગિરનારી, જય સિયારામ બાપુ, હર હર મહાદેવ, આદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ.